હેલો. અરે ભીલ રાજા, આ ક્યારની રાડું પાડું ખબર નથી પડતી. ઉતાવળ છે મારે પિયરમાં જવાનું છે. આ વાણીઓ વાણિયા અને એના છોકરા પાસે જુઓ કેટલો ધનમાલ છે, તો લૂંટી અને મને સોનીડે મટાવો. થઈ જાય છે એમ? હા તો હાલો લૂંટી લો.
અરે વાણિયા, અરે વાણિયા, કઈ બાજુ જાય? અરે મોટા, આને પાડ દો, આંકડે મત છે.
હાલ પા હોય ઈ નો લઈ જાય હો,
હા,
આપણું પાસે એ ગતિનું ન લઈ જાય.
ગતિનું તો દેખા જાય આગે.
લઈ ગયા માલ બધો.
Hello hello.
એ હેલો મારો સાંભળો ને રણુજાના રાય, એ હુકમ કરો તો વીર જાત રહ્યું થાય. મારો હેલો, એ મારો હેલો સાંભળો રણુજાના રાય. એ હેલો મારો સાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો વીર જાત રહ્યું થાય. મારો હેલો હેલો સાંભળો રણુજાના રાય. એ વાણીઓ ને વાણિયાર જાત રહે જાય, માલ દેખીને ચોર વાય વાય જાય. મારો હેલો હેલો સાંભળો રણુજાના રાય. એ બે હતા વાણિયા ને ત્રીજો મળ્યો સાથ, બાબા ત્રીજો મળ્યો સાથ. મારી નાખ્યો વાણીઓ ને માલ લઈ ગયા ચોર. મારો હેલો સાંભળો. એ બે હતા વાણિયા ને ત્રીજો મળ્યો સાથ, બાબા ત્રીજો મળ્યો સાથ. નાખ્યો વાણીઓ ને માલ લઈ ગયા ચોર. મારો હેલો સાંભળો. એ હેલો મારો સાંભળો ને રણુજાના રાય, બાબા રણુજાના રાય. હુકમ કરો તો પીર જાત રાયું થાય. મારો હેલો સાંભળો.
ઊંચી ઊંચી ઝાડીઓ ને વચમાં છે જોડ મામા, વચમાં છે જોડ. હતા વાણી અને ત્રીજો મળ્યો સાથ, મારો હેલો સાંભળો જી. વાણી અને ત્રીજો મળ્યો સાથ મામા, ત્રીજો મળ્યો સાથ. રાત વાણીઓને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો જી. ઊભી ઊભી અબળા કરે રે પુકાર મામા, કરે રે પુકાર. કે રમતા પીને કાને ગયો અવાજ, મારો હેલો સાંભળો જી. ઊભી ઊભી અબળા કરે રે પુકાર વાલા, કરે રે પુકાર. ચોકઠે રે રમતા પીને કાને ગયો અવાજ, મારો હેલો સાંભળો જી. હલો.
ભુવનમાંથી કાઢી લાવું છો, મારી અરજ સાંભળો હોજી.
ઉઠી ઉઠ અબળા ધડ માથું જો, તણે ભુવન માંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો જી.
ભાગ ભાગ ચોંટા કેટલ કદાચ કેટલ કદાચ વાણિયાનો માલ દઉં કેમ કરી કઈ, મારી અરજ સાંભળો જી.
એ ભાગ ભાગ સોંડા કેટલે કે જાજ વાલા, કેટલે કે જાય. વાણિયાનો માલ તું કેટલા દાડા ખાસ, મારી અરજ સાંભળો જી.
આખે ઘરું આંધળાને ધૂલે કાઢું કોટ, આખે ઘરું આંધળાને ઢીલે કાઢું કોટ, દુનિયા જાણે રહ્યા તો રામદેવનો સોર, મારી અરજ સાંભળો જી.
આખે કરું આંધળો ને ઢીલે કાઢું કોટ, વાલા ઢીલે કાઢું કોટ. દુનિયા જાણે તો રામાપીર નો ચોર, મારો હેલો સાંભળો જી.
વાહ જંગલની એક્શન વાહ. જો બાપુ જો સાધુ નુકસાન તો બસાત કરે છે. હવે હાસા ભીલડા છે આમ હલે અને હોય ભીલડા એકેય નો હલે. વાહ જો વાહ એક્શન વાહ. વાણિયા તમારું કામ નહીં. વાણિયા વાણિયા જંગલમાં ન હાલે, એ તો ભીલના બસાદ હાલે. એમ જો વાણિયા છે ને ભીલડા બીવે ને તો તો જંગલમાં રહેવાય જ નહીં. એવા વાણિયા તો એમને રોજ ભટકાતા હોય. નાનું તો નાગનું બસું હોય.